તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમારો ભાઈ ઓલરેડી કમ્પ્લીટ રેડી થઈ ગયો છે ને જવાનું છે ક્યાં ખબર? vlogમાં કન્ટિન્યુ નહીં, પણ આજ ને કહી દેવાનું છે, કેમ કે આજ જવાનું છે અમારે માયધાર જવાનું છે, પછી ત્યાંથી વરલ જવાનું છે. કેમ કે આજ રક્ષાબંધન છે, ભાઈ બહેનનો એવો પવિત્ર તહેવાર એવો રક્ષાબંધન. તો બધાને પહેલાં તો રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને અમારે જવાનું છે રાખડી લઈને, કેમ કે ત્યાં હોસ્ટેલ છે, હોસ્ટેલમાં અમારે ત્રણ ચાર છોકરા ભણે છે, તો એમને આજ મળવા જવાનું છે, રાખડી બાંધવા જવાનું છે. કોણ કોણ જવાનું છે એ હમણાં બતાવું vlogમાં, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, હમ જા રહે હોસ્ટેલ પે. અને જો બધા તૈયાર થઈ ગયા છે, એક બે ને ત્રણ ગાડી લઈને જવાનું છે.
એ vlog વાળા.
હા, આપણા મંત્રી સાહેબ છે, ભાગ્યા ક્યાં? હાલો તો ત્યાં જઈને મળવી. તો ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ પૂજ્યો છે માયધાર. હાલ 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 હાલ. શું છે ભાઈ, કેમ છે હાલવાનું?
મજામાં.
અભ્યાસનું કેમ હાલે?
મજામાં ચાલે.
એમ રોતો નહીં, રોતો નહીં,
ક્યાં રોયો?
રોવા રેગો થઈ ગયો છે ફાઇનલ.
કાંઈ નહીં.
એમ થોડું હોય, એમ કાકરી નહીં નાખવાની, તો એમ તો કવડી જાય.
તો ફાઇનલી ફેમિલી છે ને અમારે માયધાર રાખડી બાંધવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. અને આપણે આ હારે સેજો છે, સેજા મજા આવે ને ભણવાની? કેવી મજા આવે? તો વાંધો નહીં. ઓલા ક્યાં રહી ગયા? હાલો.
એમ કે થોડા.
હા, તો ડોન ભાઈ મોજમાં આવી ગયો, પણ આજ આ છોકરો નકર રોતો હોય પાછો. અને અહીંયા ફેમિલી ફોટોગ્રાફિંગ હાલે છે. સ્માઇલ કરો, સ્માઇલ, દાંત કાઢો, દાંત. વાહ ભી વાહ. અને બીજું બધું તો કાંઈ નહીં, પણ અમારા છોકરા બધા મોજમાં આવી ગયા છે અને બધાને મજા આવી ગઈ છે. કાં મજા આવી ગઈ ને? હા, તો વાંધો નહીં. હવે નિશાળ બતાવું કેવું છે અહીંનું લોકેશન ને કઈ રીતના છોકરા બધા ભણે છે ને કઈ રીતના અભ્યાસ કરે છે. બધા ખૂબ આગળ વધે. તમે તે ફોનમાં ઓછા રહેજો, ફોન તો જો કે રાખવા દેતા નથી, એટલે કાંઈ વાંધો નથી. નિશાળ જો અહીં રમવા આવે
હા, બધું રમવાનું છે.
નાના નાના છોકરાને મોજ આવી જાય એવું છે. બાકી હિંડોળો બિંડોળો ને કાં છે? હમ ત્રિવેણી ભવન. સો ગાઈસ, ત્રિવેણી ભવનની અંદર પૂગતાની સાથે જ વિવિધ કૃતિઓ બનાવેલી આકૃતિઓ જોઈ. ઓ એમાં તો અમારો કાકાનો છોકરો ભદ્રેશભાઈ છે, તો એને ઝૂમ કરીને બતાવી દીધા, કેમ કે આપણે ઝૂમ કર્યા વગરના આપણા કાકાનો છોકરો રહ્યો એટલે બતાવવા પડે. અને વિવિધ કલાકૃતિઓ જોવો તમે, અને એનું શિક્ષણ પણ જોરદાર છે એમ વિદ્યાર્થીઓ કહેતા હતા. જોકે આપણે તો ગમે એ કેવી, પણ ત્યાં જ આવી પછી ખબર પડે કે કઈ રીતનું છે બધું. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન નિમિત્તે માયધાર સ્કૂલમાં ત્રિવેણી ભવનમાં અને એ પરિસર આખો જોરદારનો શણગારેલો છે. ત્યાં આગળ હિંડોળો મૂકવામાં આવેલો છે અને અમારા બે ભાઈ જોઈને હિંડોળે હિંચકા ખાવા બેસી ગયા હોય ને એવું લાગે છે. આમ જો બધું બતક બતક ને એવું બધું જોરદાર મૂકેલું છે. ઓ આ રાખડી તો જો કવડી મોટી રાખડી બનાવવામાં આવી છે. ભાઈ ભાઈ માયધાર સ્કૂલે જોરદારનું બધું આયોજન કરેલું છે. તો ફાઇનલી ફેમિલી માયધાર રક્ષાબંધનનો કાર્યક્રમ પૂરો કરીને હવે અમારે જવાનું છે આલ્ફા હાઈસ્કૂલ વરલ. તો હવે છોકરાને તઈને એને બાય બાય કહીને હવે નીકળ્યું છે વરલ. હાલો ટાટા સજા. હાલો તો હવે જઈ ફટાફટ વરલ. ન્યા એક હર્ષદભાઈ વાટે છે, એ કારનો સવાર દીનો ફોન કરે છે, તો ફટાફટ ન્યા નીકળવી. તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ હવે વરલ પૂગી ગયો છે. માયધાર સ્કૂલેથી આવી ગયો છે વરલ આલ્ફા school. જમણવાર લાગે છે. અમારા હર્ષદભાઈ આવી ગયા છે. શું છે આકાશ? શું છે હર્ષદ, કેમ હાલે? ઓ વાંધો નહીં. હું આકાશ
હે
જમી લીધું?
મામીને વાત.
હર્ષદભાઈ રાખડી બાંધવાની છે તો એને બંધાયેલી. સાંડલા બાંડલા તિલક બિલક થઈ ગયું છે ભાઈનું. ખુરશી ઉપર બેસી ગયો છે. બે ત્રણ થઈ હે
એવી વાળ લેવા એમ તો
બાકી છે.
હે
ભાભી રાખડી આપી
બાકી છે.
હા બાકી છે.
એ ક્યાંક સુનલી મારી.
આ બધું જો ઉભો રહ્યો ફોટો પાડો. તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ પૂજ્યો છે ઘરે. માયધાર ગયો છો, ત્યાંથી પછી આલ્ફા હાઈસ્કૂલ વરલ ગયા હતા, રાખડી બંધાવી. અને હું બાકી રહી ગયો છું, બે ત્રણ રાખડી બાકી રહી ગઈ છે મારી. અને અહીંયા જો રાસની રમઝટ હાલે છે ભાઈ અત્યારમાં.
જોઈ લે જોઈ લે, ભાળી ગઈ ભાળી ગઈ. તો આવું છે કાંક મારું ગામડું. જાગૃતિ છે હો ભાઈ, જાગૃતિ જોઈ લે. ઘટે કાંઈ કાંઈ ન ઘટે. તો ડિસ્કો કરે છે. એક હંતાઈ ગઈ છે, એક રમે છે. અને જો આ ગામ છે આપણું. આવું કાંક છે ને જે આપણે રાખડી બંધાવીને બાકી છે બે ત્રણ ઘણી થઈ ગઈ છે. જોઈ લે, એમાં પટેલ જોઈ લે, હિસકા ખાય છે અહીંયા. અત્યારે રાખડી લેતા જાવ.
તળિયા કરતા બંધારા.
હીરાનું નથી કરવું, હીરાનું રાખડી બાંધવાનું કરો.
રાખડી બાંધી દીજો. કેટલું
સવારના પોરમાં એક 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 બંધાઈ ગઈ છે, એક નહીં આમ તો બે ત્રણ છે.
કેટલું બંધારાયું તાર નકરી.
હર્ષાબેનની એની
એમ તોય નકરી રાખડી જ બંધારાય.
આમ જો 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 એ
અમારા આખા હાથ ભરાઈ ગયા, તમારે બે ત્રણ જ બંધા.
હા,
હીરા હીરા જ કરે ને, બીજું કેમ કરે?
હર્ષાબેનની એની લેતા જા, ગમે બાંધ હાથ ભરવાનો છે આજ આપણે આખો.
હર્ષાબેન ની ને મને થોડી ખબર છે ક્યાં હોય.
લાવ્યા ને
મને ન ખબર, અહીંયા આવ્યા કે ન આવ્યા એ ન ખબર.
કાંઈ વાંધો નહીં, આવા તારે વા.
હવે
અને હવે મારે ક્યાં જવાનું છે ખબર છે?
નકરા વીડિયા તો ઉતારવા, બીજી કઈ વાત.
ગામમાં દવણા દળાવા. ભાઈને રક્ષાબંધન ના દી કાંઈ રજા ન હોય, પણ આ તો ઠીક ઠીક હવે દવણા દળાવા જવાનું છે.
બીજી
તો હાલો ન્યા મળવી.
રજા જ છે, આખો દી રખડ્યો.
એમ તો જો કે ભાઈ રખડું જ છે.
હા, એમ.
તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ આવી ગયો છે ગામમાંથી ઘરે, અને અત્યારે છે ને ભેહું દોવાનું છે, એટલે મારે નહીં જો કે મારા બાને, મને તો આવડતી નથી. અને આપણે ખાંડ નાખવાનું છે. જો દોવે છે ભેં, આપણને કાંઈ ફાવતું નથી, આપણે ખાંડ નાખ. તો લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ઊભા રહો, બાય બાય.